પરિવારના દરેક સભ્યનો પોતાનો એક વિચાર હોય, એટલે મતભેદ રહે એ સ્વાભાવિક છે, પણ એમાંથી મનભેદ ન થાય એ આપણે જાણપણું રાખવાનું. કારણ કે હવે પરિવારના સભ્યો તરીકે ભગવાને આપણને ભેગા કર્યા જ છે, તે હવે જિંદગી તો પૂરી કરવાની જ છે. બીજું બધું બદલાય પણ પરિવારના સભ્યો તો કંઈ બદલાતા છે નહીં. અને આપણે અહીંયા જે બેઠા છે બધામાં આપણે અડધું તો પૂરું થઈ ગયું છે, એટલે હવે અડધું જ પૂરું કરવાનું છે. પૂરું ના થાય તો ખેંચીને પૂરું કરવું, પણ પૂરું કરવું. પણ જો આપણે આ સંવાદમાં જ મુખ્ય વાત જોઈએ, એક તો સમય આપવો પડે પરિવારને. બીજી વાત આપણે મુખ્ય જોઈએ કે આપણે પરિવારને સંસ્કારિત કરવા પડે. સમય અને સંસ્કાર આપીએ તો ચોક્કસ મારો પરિવાર ખૂબ સુખી પરિવાર એ બને જ. આપણે નથી કરતા એવું નથી. તમને એમ કહેવાનો હેતુ નથી કે તમે સમય નથી આપતા અને સંસ્કાર નથી આપતા, પણ જોઈએ તેટલો અને જોઈએ એ રીતે સમય અને સંસ્કાર આપણે આપવા પડે. પ્રેઝન્સ is not giving, અંગ્રેજીમાં એક કહેવત છે કે તમે ઘરમાં હાજર છો એટલે તમે સમય આપી રહ્યા છો એવું નહીં સમજવાનું. તમે તમારી કામ કે તમારા વ્યવસ્થામાં હો, પરિવારના બીજા સભ્યો એના કામમાં કે એના વ્યવસ્થામાં હોય. જેમ અત્યારે ત્રણેય જણા સંવાદમાં ભેગા હતા, એક જણો વિડીયો ગેમ રમતો હતો, દાદા છે છાપું વાંચતા હતા, અને આ છે કંઈક ઓફિસથી આવ્યા હતા. એટલે ત્રણેય જણા ભેગા તો હતા, they were present together, એટલે સાથે ઉપસ્થિત તો હતા, પણ એકબીજાને સમય નહોતા આપતા. ખ્યાલ આવ્યો ને? એટલે પરિવારમાં એક છાપરા નીચે ઘરમાં રહેવું અને આપણી ફિઝિકલ પ્રેઝન્સ, આપણી શારીરિક હાજરી ત્યાં હોય એટલે કંઈ આપણે સમય આપ્યો છે એવું નહીં સમજવાનું. ના ના, હું આઠ વાગ્યા પછી ઘરે જઉં છું એવું કોક કહે, તું આઠ વાગ્યા પછી ઘરે જઉં છું, પણ સંવાદ કેટલો થયો, વાર્તાલાપ પરિવારના જન સાથે કેટલો થયો, કંઈક માહિતી, કંઈક જાણકારી એની આપલે કેટલી થઈ, એ અગત્યનું છે. ઘરે ગયા પછી પણ આપણે આપણામાં વ્યસ્ત રહીએ તો એ સમય આપ્યો ન કહેવાય. એટલે પહેલી વાત સમય આપવાની આવે છે.
બહુ સારા સારા પરિવારોમાં આ વાતનું ખૂબ જાણપણું છે અને ઘણા બધા સારા પરિવારોમાં આની માટેનું વ્યવસ્થિત આયોજન પણ છે. કુમાર મંગલમ બિરલા બહુ જ મોટા ધનાઢ્ય શ્રેષ્ઠી છે. આદિત્ય બિરલા ગ્રુપ ઓફ કંપનીઝના ચેરમેન છે. પાંચ લાખ કરોડનું આ એક કોંગ્લોમેરેટ છે. ફ્રોમ સોલ્ટ ટુ સોફ્ટવેર બધું બનાવે છે. મીઠાથી માંડીને સોફ્ટવેર સુધી બધું બનાવે છે. હવે પાંચ લાખ કરોડનો વહીવટ છે, એટલે આપણે ટૂંકમાં અહીંયા જેટલા બેઠા છીએ ને એ બધાનો વહીવટ ભેગો કરીએ ને તો એનો દસ ટકા થાય એવું નથી. હા કે ના? એમને એમના ધર્મપત્નીનો બંનેનો ઇન્ટરવ્યૂ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ મુંબઈમાં થોડા વર્ષ પહેલાં લીધેલો. એમ એમને પૂછ્યું કે તમે આટલો મોટો એક વહીવટ સંભાળો છો, લાખો કર્મચારીઓ તમારી કંપનીઓમાં કામ કરે છે, વળી તમારે દિવસે દિવસે તમારો વહીવટ વધારવાનો, પહોળો કરવાનો, રાત દિવસ એ પણ વિચાર રહેતો હોય, પ્રયત્ન રહેતો હોય, એની માટે સમય ફાળવવાનો, એટલે કે તમારો ઓફિસનો ટાઈમ, તમારો ટ્રાવેલ ટાઈમ, મીટિંગ ટાઈમ, પરિવાર માટેનો સમય. વળી તમે ટાઉનમાં રહો છો એટલે સાઉથ મુંબઈ રહો છો એટલે તમારે રોજ તો પાંચ તો સાંજે આમંત્રણ હોય, રોજ સાંજે પાંચ જગ્યાના આમંત્રણ હોય, રાઉન્ડ the year, હા, ત્રણસો ને પાસઠ દિવસ. પરદેશ તમારે આવવા જવાનું હોય તો how are you finding time? તમે કેવી રીતે સમય કાઢો છો, એનું આયોજન કેવી રીતે કરો છો? ત્યારે કુમાર મંગલમ બિરલાના ધર્મપત્નીએ વાત કરી કે it is a custom in the Birla house, એટલે કે અમારા બિરલા પરિવારમાં એક રિવાજ છે કે રોજ રાત્રે આઠ વાગે એ તમામે પોતાનો મોબાઈલ ફોન અમારા માતૃશ્રી ને જમા કરાવી દેવાનો. કેવું રહ્યું આ? આઠ વાગે અમારા માતૃશ્રી એટલે કુમાર મંગલમ બિરલાના માતૃશ્રી એટલે આદિત્ય બિરલાના વિધવા ધર્મપત્ની, એમને જમા કરાવી દેવાનો. એટલે પેલા પત્રકારે આશ્ચર્યથી પૂછ્યું કે even Kumar Mangalam Birla does it? એટલે મેં ધર્મપત્નીએ કીધું ખા, કુમાર મંગલમ બિરલા પોતે પણ પોતાના માતૃશ્રીને આઠ વાગે મોબાઈલ આપી દે. તો પેલા આશ્ચર્યથી પૂછ્યું કે then what do you do after that? પછી તમે શું કરો, જાણે મોબાઈલ વગર કંઈ થાય જ નહીં. પણ છોકરો મોબાઈલ રમતો હતો ને એટલે હું કહું છું કે તમે એવી ટેવ પાડી છે ને ભાઈ છોકરાને એવી ટેવ પડે. મોબાઈલ છોકરો વધારે રમતો હોય સમજવાનું તો ચોક્કસ એના બાપ પર તો ગયો જ છે, અને વધારે વાતો મિત્રો સાથે કરતો હોય તો એમ સમજવાનું કે એની મા ઉપર ગયો છે.
હવે પરિસ્થિતિ એવી થઈ તો કુમાર મંગલમ બિરલાએ એમના પત્નીએ એમને વાત કરી કે રાત્રે આઠ વાગે અમે બધા ડાઇનિંગ ટેબલ ઉપર સાથે આવી જઈએ, સાથે જમવાનું, પોણો કલાક અમારું જમવાનું ચાલે. પછી આઠને આઠથી આઠને પિસ્તાલીસ ભોજન, પછી આઠ પિસ્તાલીસથી નવ ત્રીસ સુધી બધા સાથે બેઠા હોય, આખો પરિવાર વાતચીત કરીએ, દિવસમાં જે કંઈ પ્રસંગો બન્યા હોય એકબીજા સાથે શેર કરીએ, ફેમિલી ઇવેન્ટ કંઈ આવતો હોય તો એનું કંઈક પ્લાનિંગ હોય, ફેમિલી હિસ્ટ્રીની કંઈક વાતો કરીએ. પણ suddenly we started finding more time for our families. એકદમ અમને એવું લાગે છે કે અમારા પરિવાર માટે અમે ઘણો સમય અમને મળવા માંડ્યો અને અમને ખૂબ આનંદ આવવા માંડ્યો. સાડા નવ વાગે માતૃશ્રી બધાને પોતપોતાનો મોબાઈલ પાછો આપે, દસ મિનિટ માટે ચેક કરવાનું કે કોઈ અર્જન્સી કે ઇમરજન્સી છે કે નહીં. હોય તો જવાબ આપી દેવાનો, ના હોય તો મોબાઈલ પાછો મૂકી દેવાનો. કામની કોઈ વાત હોય તો લખી નાખવાનું, કાલ સવારે દસ વાગે ઓફિસમાં હોઉં ત્યારે ફોન કરજો અથવા મળવા આવજો. કામની કોઈ વાત રાત્રે કરવી નહીં. ક્યાં આખી દુનિયાની જવાબદારી આપણે લઈને બેઠા છીએ? આખી દુનિયાની જવાબદારી તો આપણે છે નહીં. જેને જવાબદારી હોય એનો મોબાઈલ રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી ચાલતો હોય, જે તમારો ચાલે છે. કારણ કે ટ્રમ્પે અમેરિકામાં શું કર્યું એની જવાબદારી તો છે તમારી. ટ્રમ્પ સાહેબ અમેરિકામાં કોઈક નિર્ણય લે તો એ તમને પૂછ્યા વગર લે, એ તમારી જવાબદારી કેટલી બધી થઈ જાય? થયું તો એ જોયા કરે ને એની ચર્ચા કરે. કહેવાની વાત એ છે કે જો આવા સારા પરિવારમાં પણ આવા વિચારો છે, આવી એક વ્યવસ્થા એ લોકોએ નક્કી કરી છે, એને લઈને એ લોકોને આનંદ આવે છે. અને જો આજે સમાજમાં આવા પરિવારો આદર્શ બન્યા છે. કુમાર મંગલમ બિરલાને કંઈ આપણા કરતાં ઓછો વહીવટ છે? ઓછો છે કે વધારે છે? ઘણો વધારે છે. તોય આવું આયોજન નક્કી કરી. એટલે પરિવાર સાથે બેસો, પરિવાર સાથે વાતચીત કરો. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત બહુ કરતા કે તમે સાથે જમો, સાથે બેસો, સાથે વાતચીત કરો. તમારી વાલીઓની એક પરીક્ષા લઈએ કે તમે કેટલો સમય કાઢ્યો છે, કેટલી આત્મીયતા છે. તમને હમણાં કીધું હોય કે બોલિવૂડના દસ નામ બોલો, એ તમે બધા બોલી શકશો, હા કે ના? બોલો આમ છૂટથી. તમને કહ્યું હોય કે આઈપીએલની ક્રિકેટ બધી ટીમ્સ છે એમાંથી કોઈ પણ દસ જણાના નામ બોલો એટલે તમે બોલી શકશો, હા કે ના? બોલો આ છોટ જોરથી. હવે ત્રીજો પ્રશ્ન, તમને કહ્યું હોય કે તમારા દીકરા કે દીકરી, તમારા જે સંતાન છે એના દસ મિત્રોના નામ બોલો, એટલે હવે તમે શું જવાબ આપશો? જોરથી બોલો, હજી જોરથી બોલો.
તે તમારે પેલા બોલિવૂડ વાળાનું આઈપીએલ વાળાનું વધારે કામ છે કે તમારો છોકરો કોની સાથે ફરે છે એનું કામ છે? એટલે આટલી વાત પરથી નક્કી તો થઈ કે આપણને જીવન જીવતા આવડતું નથી. તમને બોલિવૂડના દસ નામ યાદ છે, તમને આઈપીએલના દસ નામ યાદ છે, તમારા દીકરા દીકરીના મિત્રોના દસ નામ તમને કેમ ખબર નથી? એના વિશે કેમ જાણકારી નથી કે મારો દીકરો છે એના બે મિત્ર છે, એની સાથે બહાર જાય છે, એ જે પેલો પેલો મેહુલ છે એના પિતા આ ધંધો કરે છે અને આ પેલો પરિવાર, અને બીજો છોકરો છે પેલો અમિત છે અને અમિતનો આ પરિવાર અને અમિતનો કામ ધંધો એનું ઘર આ, એ તમને કેમ ખબર નથી? અને પછી ફરિયાદ કરે કે સ્વામી છોકરો સિગરેટ પીતો થઈ ગયો. પણ તો તે આઈપીએલમાં જેટલો ટાઈમ કાઢ્યો એટલો છોકરામાં તો કાઢ, તે બોલિવૂડમાં ટાઈમ કાઢ્યો એટલે છોકરામાં કાઢ ને. એ ગામની પંચાયત બહુ વધારે કરે. આ તો ઠીક છે અત્યારે નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવ્યા નથી, પણ અહીંયા આવે ને તો આપણે બધા પાંચ પાંચ સલાહ આપીએ એમ છીએ, છાપા વાંચી વાંચીને. હવે તારા ઘરનું ઠેકાણું નથી, એમને આવડો મોટો દેશ ચલાવવાનો છે તોય બહુ સારો વહીવટ કરે છે, તારે એક ચાર દિવાલમાં તારું ઠેકાણું ચાલતું નથી. તો જો કહેવાની વાત એ છે કે એ બધી મોટી વાત મૂકી દેવાની, આપણે આપણો પરિવાર પહેલાં સંભાળવાનો, આપણા પરિવાર માટે આપણે સમય આપવાનો, અને સમય આપીએ. હમણાં હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે એ લોકોએ આઠ વર્ષ સુધી આ સર્વે કર્યો, એકસો ને દસ દેશોમાં કર્યો, લગભગ એક લાખ પરિવારને મળ્યા, અને મુખ્ય પ્રશ્ન સર્વેનો એ હતો કે what according to you is the greatest joy upon this earth, એટલે કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ કયો છે? ત્યારે સડસઠ ટકાથી પણ વધારે રિસ્પોન્ડન્ટ્સે એવું કહ્યું કે to spend quality and quantity time with your near and dear ones is the greatest joy upon this earth. કે પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? તો સડસઠ ટકાથી પણ વધારે ઘરોએ, એટલે એક લાખમાંથી સડસઠ હજારથી પણ વધારે પરિવારમાંથી એવો ઉત્તર આવ્યો કે જે તમારા પરિવારજનો છે, જે તમારા જીવનમાં તમારી નજીકની વ્યક્તિઓ છે, પરિવારજન હોય, કોઈ સગાવાલા હોય, કોઈ મિત્ર હોય, એવી જે નજીકની વ્યક્તિ છે જેને તમે પ્રેમ કરો છો, જે તમને પ્રેમ કરે છે, એટલે કે એકબીજા માટે લાગણી, પ્રેમ અને આદર છે, એવી વ્યક્તિઓ સાથે સારો સમય કાઢવો એટલે કે વિતાવવો એ પૃથ્વી ઉપર સૌથી મોટો આનંદ છે.